ભાવનગર શહેરના નવનિયુક્ત શહેર પ્રમુખ હિતેશભાઈ વ્યાસનો પદગ્રહણ સમારોહ યોજાયો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગર શહેરના શહેર પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણીનો કાર્યકાળ પૂર્ણ થતો હોવાના અનુસંધાને નવનિયુક્ત પ્રમુખ તરીકે હિતેશભાઈ વ્યાસની નિમણૂક કરવામાં આવી હતી, જેના પદગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના પ્રથમ કાર્યાલય ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં રિબિન કાપી સત્તાવાર રીતે નવનિયુક્ત પ્રમુખ હિતેશભાઈ વ્યાસે તેમનું સ્થાન ગ્રહણ કર્યું હતું.
છે નીતિનભાઈ.
હિતેશ મનુભાઈ વ્યાસ આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મને નિયુક્ત કરી અને ચાર્જ સોંપવામાં આવ્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહિલા સેલના પ્રમુખ શ્રી જેનીબેન ઠુમ્મર તથા પ્રભારી શ્રી વિરેન્દ્રસિંહજી વાઘેલા આજે ખાસ ઉપસ્થિત રહેલા. ભાવનગર શહેરના મારા વડીલો અને કોંગ્રેસના વડીલો એવા મુરબ્બી શ્રી રમણીકભાઈ, શ્રી કોરાટ સાહેબ વગેરેના આશીર્વાદ પ્રાપ્ત થયા છે. રાણીગા સાહેબના પ્રકાશભાઈ વાઘેલા, આ તમામ કોંગ્રેસના કાર્યકરોએ મને સંપૂર્ણ રીતે સાથ અને સહકાર આપવાની ખાતરી આપી છે અને અમે બધાએ સંપૂર્ણ રીતે એક થઈ કોંગ્રેસનું સંગઠન મજબૂત કરી અને ભાવનગર શહેરના કામો, ભાવનગરની પ્રજાના કામો સારામાં સારી રીતે કરી શકાય એ માટે પ્રયત્નશીલ રહેશું. ઓકે.
બાદ કાર્યક્રમ સર્કિટ હાઉસ ખાતે યોજાયો હતો, જેમાં પ્રભારી વીરજીભાઈ ઠુમ્મર, વિરેન્દ્રસિંહ વાઘેલા, શેનાજબેન બાબી સહિતનાઓની ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યકર્તાઓની હાજરીમાં શહેર પ્રમુખ તરીકે હિતેશભાઈ વ્યાસની જાહેરાત કરવામાં આવી હતી. બાદ ઉપસ્થિત કાર્યકર્તાઓને મહાનુભાવો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
છે ભાવનગર શહેરનું, એના માટે અભિનંદન. એકસો આડત્રીસ વર્ષની વિચારધારા ધરાવતો પક્ષ અને અત્યારની સાંપ્રત સમસ્યાઓ હોવા છતાં પણ જે પરિસ્થિતિ સામે ઝઝૂમતો એવો પક્ષ, અને એની સાથે સાથે આપણે સૌ પોતાના જ ક્યાંક અસ્તિત્વ માટે સંઘર્ષ કરી રહ્યા છે, ક્યાંક પોતાની આઈડેન્ટિટી માટે સંઘર્ષ કરી રહ્યા છે, એવો અત્યારે સત્તાનો સમય. અને આવા કપરા સમયમાં જ્યારે પ્રમુખ પદ સંભાળવું, હું પોતે મહિલા કોંગ્રેસની પ્રદેશની પ્રમુખ છું એટલે જાણું છું કે સંગઠન કરવું એ જેટલી મહત્વની વાત છે એટલી જ કપરી વાત પણ છે. ખૂબ મુશ્કેલ કામ, કોના ઉપર ભરોસો કરવો? અત્યારની જે પ્રમાણેની પરિસ્થિતિ છે, અહીંયા બેસેલા હોય કે પ્રદેશમાં ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજતા હોય.
કે કોંગ્રેસ પક્ષની વર્ષોથી વિચારધારા હોય છતાં પણ એમાં ક્યાંક સત્તા નહીં હોવાથી ઘણા બધા વિભાજનો પડ્યા છે. કોક એટલા માટે બેઠા છે કે એમની મજબૂરી છે કે કોંગ્રેસ પક્ષથી આગળ બીજું કાંઈ જ વિચારી નથી શકતા. કોક એટલા માટે બેઠા છે કે ક્યાંક તકની રાહ જોવે છે કે અમને સામેથી કંઈક સારું ઓફર કરે તો જઈએ, બાકી જ્યાં છે ત્યાં બરાબર છે.